છાતીમાં માઇનર દુખાવો થાય, ઉલટી થાય, ચક્કર આવે, આવી કોઈ બી પરિસ્થિતિ હોય તો બીજા વ્યક્તિ કરતાં એમણે વધારે તકેદારી રાખવી કે બને ત્યાં સુધી પોતાના જે ડૉક્ટરને બતાવતા હોય તો, નહીં તો નજીકની હોસ્પિટલમાં જઈને કાર્ડિયોગ્રામ કઢાવો અને શક્ય હોય ત્યાં પોતાની જૂની ફાઇલ લઈ જવી, જેથી કરીને જૂના રેકોર્ડ સાથે કમ્પેર કરીને નક્કી કરી શકાય કે અત્યારે જે તકલીફ છે એ નવી છે કે જૂની છે.
જી ડોક્ટર સાહેબ, એ પૂછવા માંગીશ કે ખાસ કરીને દિવાળીમાં જે ફટાકડા ફોડતા હોય છે તો કેટલાક લોકો દાઝી જાય છે અને ડાઘ પડી જાય છે, અને આમ પણ જો કોઈક રીતે દાઝી ગયા હોય તો ડાઘ પડી ગયા હોય, ડાઘ ન પડે અને જો ડાઘ પડી ગયા હોય તો તેને હટાવવા માટે શું કરવું જોઈએ?
મેં કહ્યું હતું એ પ્રમાણે કે કોઈ બી વ્યક્તિ દાઝી જાય તો એનો પ્રાથમિક ઉપચાર વધારે પડતો ઉપયોગ છે પાણીનો. જેટલું વધારે પાણી નાખશો એટલું વધારે હિતાવહ છે. જનરલી લોકો દાઝી જાય તો શરૂઆતમાં એકાદ ટબલર કે એકાદ ડોલ પાણીનો ઉપયોગ કરે. હું એવું કહીશ કે દસ મિનિટ સુધી રનિંગ ટેપ એટલે કે નળ ખુલ્લો કરીને એની નીચે રાખવું જોઈએ કે જેથી કરીને ઓછામાં ઓછી ગરમી નીચેના અંગ ઉપર જાય અને એને ઓછી ઈજા પહોંચાડે. દાગ પડવો એ બહુ વખતે વધારે પડતું દાઝી ગયું હોય એમાં થતો હોય છે. જો superficial burns, first degree burns જે હોય એમાં ખાલી લાલાશ થતી હોય છે અને સમય ઉપરાંત ભરાઈ જતું હોય છે. જે લોકોને થર્ડ ડિગ્રી બર્ન્સ અથવા સ્કાર આવી જાય કે એ પરમેનન્ટ હોય તો એના માટે પાછળથી પ્લાસ્ટિક સર્જન ડૉક્ટરને કન્સલ્ટ કરીને એને આગળ તમારે જો એને ઓછું કરવું હોય તો એ તમે કરી શકો છો.
જી બિલકુલ. દિવાળીમાં લોકો મીઠાઈ ખૂબ ખાતા હોય છે અને ખાસ કરીને કેટલાક વ્યક્તિઓને ડાયાબિટીસ હોય છે, તે પણ લોકો મીઠાઈ ખાતા હોય છે અને તેમનું ડાયાબિટીસ વધી જતું હોય છે, તો એ લોકો માટે શું ઇમરજન્સી સેવા હોઈ શકે?
દિવાળી અથવા તો કોઈ બી તહેવાર એવો તહેવાર હોય છે કે જનરલી લોકો પોતાનું ઘરે આવતા મહેમાનોનું મોઢું મીઠું કરાવતા હોય છે. તો હું રિક્વેસ્ટ કરીશ બધાને કે જે લોકો ડાયાબિટીસથી પીડાતા હોય અથવા તો એની દવા ચાલતી હોય એ વ્યક્તિઓએ થોડું સભાન રહેવું અને બને ત્યાં સુધી એનો ખાવાનો ઉપયોગ ના કરે તો વધારે સારું, કારણ કે ડાયાબિટીસ વધી જાય એ હિતાવહ નથી. જનરલી લોકો એવું કહેતા હોય છે કે કંઈ વાંધો નહીં, તમે ડબલ ડોઝ લઈ લેજો પણ આજના દિવસે મીઠાઈ ખાઈ લો. પણ એ સારી નિશાની નથી, કારણ કે લાંબા ગાળે ડાયાબિટીસ એવો રોગ છે જે શરીરમાં માથાથી માંડીને નખ સુધી દરેક કે દરેક ઓર્ગન ઉપર અસર કરે છે અને જે બહુ ખતરનાક હોય છે. બીજી વસ્તુ, જે ડાયાબિટીસના દર્દી હોય છે, જે સૌથી અગત્યની વસ્તુ છે કે ઘણી વખતે દવા લઈ લે પણ ખોરાક ઓછો લે, જેનાથી ડાયાબિટીસ એટલે કે શરીરમાં શુગરનું લેવલ નીચે જતું રહે. એ એ પરિસ્થિતિમાં માણસને પરસેવો વળે કાં તો અર્ધ બેભાન અવસ્થા તો બેભાન થઈ જાય. એવી પરિસ્થિતિમાં એમના મોઢામાં ગળી કોઈ વસ્તુ આપવાની, જેમ કે બિસ્કીટ છે અથવા તો ચોકલેટ, જેથી કરીને લેવલ સુધરે.
લોકો એ ડરથી નથી આપતા હોતા કે એમનું શુગર વધી જશે, પણ બધાએ સમજવાની બહુ જરૂર છે કે શુગર ઘટી જવું અને એને ઉપચાર ના કરવો એ બહુ જ ડેન્જરસ છે, આ નહીં કે શુગર વધી જવું. જો તમે શુગર નહીં આપો તો એનું શુગર હજુ વધુ ઓછું થશે તો એને ખેંચ આવી શકે છે અને કોમામાં જઈ શકે છે. શુગર આપશો તો શુગર જેનું એકસો પચાસ કે બસો રહેતું છે ત્રણસો થશે, પણ એનાથી કોઈ વ્યક્તિનો જીવ નહીં જાય કે ખેંચ નહીં આવે.
જી જી ડોક્ટર, અત્યારે એક કોલર જોડાય છે, રાજેન્દ્રભાઈ. રાજેન્દ્રભાઈ, આપનો સવાલ જણાવો.
સવાલમાં એવું છે કે તમે જે બધી અત્યારે વાત કરો છો તે બધા એંસી ટકા ફાલતુ વાત કરે છે ડોક્ટર સાહેબ. સૌથી દિવાળીમાં સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે કે દિવાળી વેકેશન દરમિયાન હાઈવે ઉપર અકસ્માતો બહુ થાય છે, બરાબર?
જી.
હા જી, દિવાળીના વેકેશન દરમિયાન હાઈવે ઉપર અકસ્માતો બહુ થાય છે.
જી, પણ આપનો પ્રશ્ન શું છે?
પ્રશ્નમાં એ છે કે દિવાળીના વેકેશન દરમિયાન હાઈવે ઉપર અકસ્માતો બહુ થાય છે, લોકો ફરવા જાય છે તે દરમિયાન અકસ્માતો બહુ થાય છે, બરાબર? ડાયાબિટીસ.
જી જી બિલકુલ, એમનો પ્રશ્ન એવો છે કે વેકેશન દરમિયાન લોકો ફરવા જતા હોય છે અને હાઈવે ઉપર અકસ્માતો વધારે થતા હોય છે, તો અકસ્માત થતા હોય છે તો એ પછી તાત્કાલિક સારવાર કેવી રીતે લોકોને આપવી જોઈએ અને શું કરવું જોઈએ?
આ હાઈવે પર અકસ્માત થાય ત્યારે સૌથી અગત્યની વસ્તુ, ઘણી વખતે લોકો ગાડીની અંદર ફસાઈ જતા હોય છે, જેથી કરીને આ નીકાળવામાં મુશ્કેલી થતી હોય. એટલે જ્યારે બી અકસ્માત થાય તો સૌથી પહેલાં ઇમરજન્સી સર્વિસીસનો કોન્ટેક્ટ કરવો, જેથી કરીને એ લોકોને એક્સ્ટ્રિકેશન કે બહાર કાઢવાની યોગ્ય પદ્ધતિથી એમને બહાર કાઢે. જો તમે થોડા બહુ ટ્રેન હોય અથવા તો તમને કાઢતા ફાવતું હોય અથવા નીકળી શકતા એમ, તો એમને બહાર કાઢીને એક સેફ જગ્યા ઉપર ઊભા રાખવાના. અને કોઈ બી એક્સિડન્ટ થાય ત્યારે સૌથી અગત્યની વસ્તુ કે લોહી વહી જતું હોય છે, જેના કારણે ગંભીર પરિસ્થિતિ સર્જાતી હોય. તો લોહી અટકાવવા માટેનો સૌથી સરળ અને સૌથી સીધો રસ્તો છે કે એ કોઈ બી જગ્યાએ બ્લીડિંગ થાય એને દબાવી રાખવું દસ મિનિટ સુધી ચોખ્ખા કપડાથી, જેથી કરીને બ્લીડિંગ સ્ટોપ થાય. ત્રીજી વસ્તુ કે કોઈ જગ્યાએ ફ્રેક્ચર થયું હોય તો એ જગ્યાનું હલનચલન ઓછું કરવું અને જો આપણી પાસે દુપટ્ટા અથવા તો બીજું કંઈ હોય તો એને સપોર્ટ આપવો, જેથી કરીને ઓછી મુવમેન્ટ કરવાથી વધારે પડતી મુશ્કેલી અટકાવી શકાય. આ એના પછી એવી હોસ્પિટલમાં ખસેડવું કે જ્યાં દરેક જાતની સુવિધા ઉપલબ્ધ હોય અને બને ત્યાં સુધી આ એમ્બ્યુલન્સ સેવાનો ઉપયોગ કરવો, જેથી કરીને દર્દીને આ સ્ટ્રેચર પર સુવડાવીને લઈ જઈ શકાય. કારણ કે ઘણી વખત એવું જોયું છે કે ફ્રેક્ચર થયું હોય તો આપણે ગાડીમાં લઈ જઈએ તો દર્દી સીધો સૂઈ ના શકે અને ફ્રેક્ચરવાળો ભાગ વધારે તકલીફ થાય અને પેશન્ટને પરમનન્ટ ડેમેજ રહી જાય.
જી
તો આ વસ્તુનું ખાસ તકેદારી રાખવી જોઈએ.
જી બિલકુલ. ડોક્ટર સાહેબ, છેલ્લે પ્રશ્ન પૂછવા માંગીશ કે દિવાળી દિવાળી છે અને લોકો ફટાકડા ફોડી રહ્યા છે, તો કોઈ અઘટિત ઘટના ન બને અને લોકો સુરક્ષિત રહે તે માટે શું સલાહ આપશો?
આ સૌથી અગત્યની વસ્તુ કે લોકોને દિવાળીની બહુ જ મોટી શુભકામનાઓ ઝાયડસ હોસ્પિટલ પૂરા પરિવાર તરફથી. અને એક સૌથી સારી સલાહ આપીશ કે નાના બાળકો જ્યારે કંઈ ફટાકડા ફોડે ત્યારે પેરેન્ટ્સ, વાલીઓ એમની સાથે રહેવું, કોઈને કોઈ વ્યક્તિએ.
બને ત્યાં સુધી એ ફટાકડા હાથમાં ના ફૂટી જાય એની ખાસ તકેદારી રાખવી અને કોઈ બી વ્યક્તિ દાઝી જાય કે એવું કોઈ પરિસ્થિતિનો સામનો કરવો પડે તો બને ત્યાં સુધીમાં વધારેમાં વધારે પાણીથી એને સાફ કરીને નજીકની હોસ્પિટલમાં જઈને સારવાર લેવી.
જી બિલકુલ, ડોક્ટર કેતન અમારી સાથે જોડાયા, ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું, લોકોના સવાલના જવાબ આપ્યા, એ બદલ આપનો આભાર. તો આ સાથે યસ ડોક્ટરમાં અત્યારે બસ આટલું જ. મને રજા આપશો, નમસ્કાર.